નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ખેતીવાડીને લગતા રોજબરોજ નવા વીડિયો લઈને આવીએ છીએ, તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આપણે જે માહિતી મૂકીએ છીએ તેની માહિતી તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, આજે જીરામાં ખાસ કરીને વાત કરવાની છે જે સિત્તેરથી એંસી દિવસનું થઈ ગયું છે અને પહેલો અને બીજા મણમાં દાણા બેસી ગયા છે, તો એની માટે હવે દાણાની સાઇઝ વધારવા માટે શું કરવું, દાણા ભરાવદાર બનાવવા માટે શું કરવું, એ સિવાય ખેડૂત મિત્રો ખાસ કરીને તમારું જીરું સારું હોય છે તો બહુ ઘેરાઈ ગયું હશે અને ઝાકળ પણ થોડા ઘણા પ્રમાણમાં આવે છે, તો કાળિયા માટે કઈ દવા છાંટવી એના માટે હું તમને ત્રણ દવાનું જે કોમ્બિનેશન કહું છું એમાંથી કોઈ પણ સારું એવું કોમ્બિનેશન લઈ શકો છો. ત્રણ દવાનું તમને રિઝલ્ટ બહુ જોરદાર આવશે અને ઉત્પાદનમાં પણ ઘણો બધો ફેર પડશે. તમારે થોડુંક બાકી રાખીને છાંટવાનું, જેથી કરીને તમને પણ આઈડિયા આવે. તો મિત્રો, આપણે આ વીડિયો આખો જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળે. અને ખાસ કરીને અત્યારે મોલોનો એટેક ચાલુ છે, તો મોલો માટે આપણે જે વીડિયો બનાવ્યો છે લાસ્ટમાં વીડિયો તમે પૂરો થાય છે એટલે મોલોનો વીડિયો આવશે ડિસ્પ્લે ઉપર, તો એની ઉપર ટચ કરશો એટલે કેટલા પ્રમાણમાં મોલો કયો હોય ત્યારે ક્યાં હોય ત્યારે કઈ દવા છાંટવી એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે. તો મિત્રો, અત્યારે તમારે જે દવા છાંટવાની થાય તો એમાં ખાસ કરીને જેયુનું પોટાશ સારામાં સારું આવે છે, તો તમારી આજુબાજુમાં એ મળે તો એ લેવું, અથવા તો જીરો જીરો પચાસ કોઈ સારી એવી કંપનીનું ફર્ટિલાઇઝર લઈ લેવું, જેથી કરીને તમારે જે પોટાશ આવશે દાણો ભરાવદાર બનાવશે, ક્વોલિટીવાળો બનાવશે અને મજબૂત મોટો બનાવશે. એની સાથે મિત્રો કોઈ પણ સારું amino base, amino acid base કોઈ પણ સારું માઇક્રોન્યુટ્રન હોય તો એ લઈ લેવું, જેમાં ફેન્ટેક છે, રુજુતા છે, એ સિવાય મિત્રો મેક્રીના છે, તો એ એક સારી એવી કંપનીનું કોઈ પણ એ એક લઈ લેવું. અને સાથે ખેડૂત મિત્રો જટાયુ જે આવે છે કોરોમંડલનું ક્લોરોથાલોનિલ, તો એ જટાયુ ભેગું નાખી દેવું, જેથી કરીને આ ત્રણનું કોમ્બિનેશન કરશો એટલે તમારે ખૂબ જ સારો એવો ફાયદો થશે. ઉત્પાદનમાં પણ ઘણો બધો ફેર પડશે, દાણો પણ એકદમ ભરાવદાર બનશે અને ઘાટું ઘેરાઈ ગયેલું જીરું હશે તો તમારે કાળિયા માટે પણ જટાયુમાં સારું એવું રિઝલ્ટ આવશે. તો આજની આ માહિતી હતી. જો તમને વીડિયો ગમ્યો હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે જે અત્યારે જીરાના વીડિયો ઘણા બધા બનાવેલા છે એ પણ ચેનલમાં જઈને જોઈ શકો છો. એ સિવાય મિત્રો આપણે તલના વીડિયો નવા નવા બનાવશું. એ સિવાય મિત્રો આપણે જે કપાસ છે, તલ, મગ, અડદ છે, એ સિવાય મગફળી છે, એ બધાના વીડિયો સમયે સમયે મૂકતા રહીએ છીએ, તમારા સુધી માહિતી પહોંચી રહે. ઓકે મિત્રો, thank you.